ઉમરેઠ બેચરી ફાટક પર બનતા ઓવરબ્રિજને કારણે ઉમરેઠની ધનલક્ષ્મી સોસાયટીથી રજનીગર સોસાયટી સુધી સર્વિસ રોડ કાર્યરત બન્યો છે, પરંતુ આ રોડ ખૂબ સાંકડો અને બિસ્માર હોવાના કારણે રસ્તા પર સ્થાનિકોને અકસ્માતનો ભય રહ્યો છે. સર્વિસ રોડ પર રોડ કરતાં વધારે ખાડા હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. ઉપરથી વરસાદના સમયે ખાડામાં પાણી ભરાતા સ્કૂટર કે બાઇક ચાલક સહિત વાહન ચાલકોમાં સતત ભય રહ્યા કરે છે, જેના પગલે આ સર્વિસ રોડ સત્વરે વ્યવસ્થિત કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. વધુમાં ઉમરેઠ બેચરી માર્ગ પર છેલ્લા કેટલાય સમયથી ઓવરબ્રિજનું કામ ચાલે છે, પરંતુ કામ ગોકળ ગતિએ થતું હોવાનો સોસાયટીના રહીશો આક્ષેપ કરી રહ્યા છે. બીજી બાજુ આ માર્ગ પરથી સાવલી તરફ જતા મોટા વાહનો પણ અવરજવર કરતા હોય છે. ઉપરાંત ઉમરેઠ તાલુકાના બેચરી, સુરેલી, સુંદલપુરા, ધૂળેટા તેમજ કાંઠાગાળાના ગામમાં જવા આ જ સુગમ રસ્તો છે. આ ઉપરાંત ઉમરેઠની લગભગ 7-8 સોસાયટીના રહીશો પણ બિસ્માર સર્વિસ રોડના કારણે પ્રભાવિત થયા છે. ત્યારે આ સર્વિસ રોડ સત્વરે રિપેર કરવામાં આવે તેવી લોકમાંગ પ્રવર્તમાન બની છે.